હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ 5/12/2024ને ગુરુવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 2100થી 2815ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1820થી 2910ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 1900થી 2540ની વચ્ચે થયા છે. બોટાદમાં 2165થી 2945ની વચ્ચે થયા છે. જામનગરમાં 1700થી 2282ની વચ્ચે થયા છે. જસદણમાં 1325થી 2430ની વચ્ચે થયા છે. બાબરામાં 2015થી 2165ની વચ્ચે થયા છે. મોરબીમાં 1900થી 2425ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1805થી 2415ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2300થી 2455ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2000થી 2365ની વચ્ચે થયા છે. મહુવામાં 1800થી 2525ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2100થી 2530ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 1710થી 2420ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 1800થી 2150ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2020થી 2220ની વચ્ચે થયા છે. તળાજામાં 1325થી 2570ની વચ્ચે થયા છે. બગસરામાં 1900થી 2310ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 2020થી 2235ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 1950થી 2125ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 2025થી 2300ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 2020થી 2350ની વચ્ચે થયા છે. મેંદરડામાં 2020થી 2375ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 2040થી 2270ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 1910થી 2050ની વચ્ચે થયા છે. રાજુલામાં 2200થી 2430ની વચ્ચે થયા છે. ધારીમાં 2300થી 2380ની વચ્ચે થયા છે.